એક વખત આપણા ગુજરાતમાંથી એક ઘોડાનો વ્યાપારી પોતાના ત્રણ અદ્ભુત અને શક્તિશાળી કાઠિયાવાડી ઘોડાને લઈ અને એક રાજાના દરબારમાં વેચવા માટે જાય છે અને એણે આ રાજાને પોતાના ઘોડા દેખાડતા આ ઘોડાની વિશેષતા કીધી કે મારા ઘોડા જેટલા શક્તિશાળી છે એટલા સ્વામી ભક્ત પણ છે. પોતાના સ્વામી માટે એક સેકન્ડ પણ વિચાર્યા વગર પોતાનો જીવ આપી દેવા છે. આ વેપારીની વાત સાંભળી અને રાજાને આશ્ચર્ય થયું. રાજાએ કીધું કે હું તમારી વાતને કેવી રીતના માન્ય રાખું? ત્યારે આ વેપારીએ થોડોક સમય માંગ્યો અને આ પોતાના ત્રણ ઘોડામાંથી એક ઘોડાના પગ એણે એવી રીતના બાંધી દીધા કે આ પગને છોડાવવા અશક્ય હતા. ત્યાર પછી પોતે દૂર વયો ગયો અને પોતે એક એવો અવાજ કાઢ્યો કે જાણે પોતે કાંઈ મુસીબતમાં હોય. આ અવાજ બાંધેલા ઘોડાના કાન સુધી જેવો પહોંચ્યો તો એને એવું લાગ્યું કે મારા માલિક ઉપર કંઈક મુસીબત આવી છે. એણે પોતાનામાં હતી એટલી બધી તાકાત છૂટવા માટે લગાડી દીધી, પણ બાંધેલો એવી રીતના હતો કે છૂટવું અશક્ય હતું. પણ એણે એટલી તાકાત કરીને છલાંગ મારી કે એના પગ એના ધડથી અલગ થઈ ગયા અને લોહી લોહાણ હાલતમાં પોતે ઢળી પડ્યો. આ દ્રશ્ય જોઈ અને રાજા થોડીક વાર વિચારતા રહી ગયા. આ ઘોડાની સ્વામી ભક્તિને જોતા અહીંયા બેસેલો દરેક વ્યક્તિ આશ્ચર્યમાં હતો. આ ઘોડા હતા chetak, ત્રાટક અને અટક. આ અટક નામના ઘોડાનું મૃત્યુ આ જ જગ્યાએ થઈ ગયું અને આ રાજા બીજું કોઈ નહીં પણ મહારાણા પ્રતાપ હતા. મહારાણા પ્રતાપે એક સેકન્ડ પણ વિચાર્યા વગર આ chetak, ત્રાટકને ખરીદી લીધા. પણ આ બધું દ્રશ્ય મહારાણા પ્રતાપનો નાનો ભાઈ શક્તિસિંહ પણ જોતો હોય છે કે આટલો શક્તિશાળી અને વફાદાર ઘોડો જો મારી પાસે હોય તો, એવું હજી વિચારતો જ હોય છે. ત્યાં જ મહારાણા પ્રતાપ શક્તિસિંહના હાવભાવને જોઈ અને સમજી ગયા હતા. ત્યાર પછી ચેતકને પોતાની પાસે રાખે છે અને ત્રાટકને પોતાનો નાનો ભાઈ શક્તિસિંહને ભેટ કરી દે છે. અને જાણે chetak પણ એક શૂરવીર યોદ્ધાની રાહમાં હતો અને હવે ઇતિહાસ સર્જાવા માટે તૈયાર હતો. ત્યારે શ્યામનારાયણ પાંડેજી પોતાની કવિતામાં ચેતકનું વર્ણન કરતા લખે છે, રણ બીચ ચોકડી ભર ભર કર chetak બન ગયા નિરાલા થા, રાણા પ્રતાપ કે ઘોડે સે પડ ગયા હવા કા પાલા થા, ગિરતા ના કભી chetak કે તન પર રાણા પ્રતાપ કા કોડા થા, વો દોડ રહા અરી મસ્તક પર યા આસમાન મેં ઘોડા થા, જો તનિક હવા સે બાગ હિલી લેકર સવાર ઉડ જાતા થા, રાણા કી પુતલી ફિરી નહીં તબ તક chetak મુડ જાતા થા. મહારાણા પ્રતાપના આંખના ઈશારાને સમજવાની ખૂબી ચેતકમાં હતી. મહારાણા પ્રતાપ અને ચેતકની વચ્ચે એક અદ્ભુત લાગણીના સંબંધો હતા. મહારાણા પ્રતાપના દિલમાં chetak માટે એક અલગ જ સ્થાન હતું અને chetak પણ મહારાણા પ્રતાપ પ્રત્યે અતૂટ પ્રેમ અને નિષ્ઠા દેખાડે છે. અને સમય વીતતો જાય છે અને આ પ્રેમ વધતો જાય છે અને હવે હલ્દીઘાટીના યુદ્ધની તૈયારી પણ થાય છે. હલ્દીઘાટીના યુદ્ધમાં સૈન્ય બળના આધારે જોઈ તો અકબરની સેનામાં એક લાખની આસપાસનું સૈન્ય બળ હતું, જ્યારે બીજી બાજુ મહારાણા પ્રતાપના સૈન્યમાં ફક્ત વીસ હજાર સૈનિકોની આસપાસનું સૈન્ય હતું. જ્યારે બીજી બાજુ મુગલ સેનામાં હજારોની સંખ્યામાં સ્પેશિયલ યુદ્ધ માટે તૈયાર કરાયેલા હાથીઓ હતા.
અને મહારાણા પ્રતાપની સેનામાં હાથી બહુ ઓછી સંખ્યામાં હતા, પણ મહારાણા પ્રતાપને પોતાના માણસો અને ઘોડા ઉપર અતૂટ વિશ્વાસ અને ગર્વ હતો. અને મહારાણા પ્રતાપે આ યુદ્ધ દરમિયાન ચેતકના મોઢા ઉપર એક નકલી સૂંઢ બાંધી દીધી હતી. આ એક મુગલ સેનાના હાથીઓને છેતરવા માટેની એક રણનીતિ હતી, જેના લીધે બનતું એવું કે મુગલ સેનાના હાથીઓ ચેતકને જોઈ અને પોતાના બચ્ચા સમાન માનતા અને એની ઉપર હુમલો ન કરતા. મહારાણા પ્રતાપની આ એક પરફેક્ટ રણનીતિ હતી. ઘણા ઇતિહાસકારોનું તો માનવું એવું છે કે ખુદ મુગલ સેના પણ છેતરાઈ જતી. એ લોકોને એવું લાગતું કે દૂરથી એક નાનો હાથી આયલો આવે છે, પણ ચેતકને હાથી સમજવાની હજી ભૂલ કરે, કાંઈ વિચારે ત્યાં તો ચેતક હવા હારે વાતું કરતો કરતો સામે આવી જતો. કહેવાય છે ચેતકની એટલી સ્ફૂર્તિ હતી કે યુદ્ધ મેદાનમાં આ ખૂણેથી ઓલા ખૂણે ચપટી વગાડતા પહોંચી જતો અને મુગલોને છેતરી અને ધૂળ ચાટતા કરી દેતો. કેમ કે આ યુદ્ધ દરમિયાન બધાએ આ વાત નોટિસ કરી કે ચેતક મહારાણા પ્રતાપના ઈશારાથી સમજી જાય છે. ચેતક મહારાણાની વાતને વગર કીધે સમજી તો જાતો, પણ સાથે સાથે મહારાણા પ્રતાપની સુરક્ષાની રણનીતિ પણ પોતે જ બનાવતો. આ યુદ્ધ દરમિયાન મહારાણા પ્રતાપના પ્લાનને અગાઉથી સમજી અને એના પ્લાનને પૂરો કરવા માટે થઈને તત્પર રહેતો. ચેતકની તાકાત અને સહનશક્તિનો અંદાજો આ વાત ઉપરથી લગાડી શકીએ કે મહારાણા પ્રતાપનું ભાલું એક્યાસી કિલોનું હતું, બોતેર કિલોનું એનું છાતીનું કવચ હતું, ત્યાર પછી પચીસ પચીસ કિલોની બે તલવાર હતી અને મહારાણા પ્રતાપનો એકસો દસ કિલો વજન લઈ અને ચેતક યુદ્ધ મેદાનમાં એવી રીતના દોડતો કે દુશ્મન પણ જોતો રહી જાય. એની ગતિ એટલી ફાસ્ટ હતી કે દુશ્મન એને પકડી જ ન શકે. થોડીક વારમાં આ બાજુ તો થોડીક વારમાં ઓલી બાજુ, દુશ્મનોના ટોળાને ચીરતો ચેતક નીકળી જતો. આ યુદ્ધનું વર્ણન કરતા લખેલું છે, માનો કે આ યુદ્ધમાં ચેતક એક સળગતા ગોળા સમાન હતો. ત્યાં જ મહારાણા પ્રતાપે ચેતકની લગામ ખેંચી અને એના કાન પાસે કીધું કે ચેતક, આપણે આજે આ માનસિંહ સુધી પહોંચવાનું છે. આ માનસિંહ મુગલ સેનાનો સેનાપતિ હતો અને આમે તે મહારાણાને મુગલો કરતાં પણ વધારે ક્રોધ આ માનસિંહ ઉપર હતો. હાલો, મુગલો સાથે તો યુદ્ધ સ્વાભાવિક હતું, પણ આ આમેરવાળા ક્યારેક લડાઈ માટે આવી જતા તો ક્યારેક સંધિ માટે આવી જતા. એટલે આજે આ માનસિંહને બચવાનો મોકો આપવો જ નથી. મુગલને તો પછી જોઈ લેશું, આજે માનસિંહનો વારો. માનસિંહ જે હાથી ઉપર બેઠો હતો એનું નામ હતું મર્દાના અને માનસિંહ પોતે મુગલ સેનાનો સેનાપતિ હતો, એટલે એક સૈન્ય ટુકડી એનું રક્ષણ કરવા માટે લાગેલી હતી. મહારાણા ચેતક ઉપર સવાર છે અને રસ્તામાં જે આડો આવે એને મારતા કાપતા આગળ વધે છે. અને હવે મહારાણા માનસિંહની સામે હતા, પણ માનસિંહની સુરક્ષા માટે એક બોડીગાર્ડ લાગેલો હતો, બહેલોલ ખાન. આ બહેલોલ ખાન માનસિંહના હાથીની એક્ઝેક્ટ આગળ ઊભો હતો. માનસિંહને મારવા માટે થઈને બહેલોલ ખાનને મારવો જરૂરી હતો. ત્યારે ભાગતા ઘોડે મહારાણા પ્રતાપે તલવારના એક ઝાટકે બહેલોલ ખાનને ઘોડા સહિત ઊભો ચીરી નાખ્યો. આ દ્રશ્ય જોઈ અને માનસિંહની શું હાલત થઈ છે મને comment કરીને કહેજો. હવે માનસિંહને બચાવવાવાળું કોઈ હતું નહીં અને હવે ચેતકે પોતાના બે પગ ઊંચા કરી અને હાથીના માથા ઉપર રાખી દીધા સૂંઢ ઉપર ટકાડી દીધા. માનો કે ચેતકમાં પણ મહારાણા પ્રતાપ જેટલું જ જુનૂન હતું. હવે મહારાણા પ્રતાપે પોતાનું ભાલું માનસિંહ ઉપર ફેંક્યું, પણ માનસિંહ છટકી ગયો અને હાથીની અંબાડીમાં ભાલું ખૂંચી ગયું. પણ માનસિંહનો મહાવત આમાં મરાઈ ગયો. ત્યાર પછી ચેતક પોતાના પગને હાથીની સૂંઢ ઉપરથી જ્યારે નીચે લે છે ત્યારે હાથીના દાંતમાં બાંધેલી તલવારથી ચેતકના પગ ગંભીર રીતના ઘાયલ થઈ જાય છે. આ વાતથી મુગલોને એક મોકો લાગ્યો અને મહારાણા પ્રતાપને ચારેય બાજુથી ઘેરી લેવામાં આવ્યા. આ દરમિયાન મહારાણા પ્રતાપ પણ બહુ ગંભીર રીતના ઘાયલ થઈ ગયા. સમય બહુ નાજુક હતો. ત્યારે ઝાલામન્ના આગળ આવ્યા અને ઝાલામન્નાની કદકાઠી, દેખાવ બધું સેમ ટુ સેમ મહારાણા પ્રતાપ જેવો હતો. એણે મહારાણા પ્રતાપને વિનંતી કરી કે મહારાણા, તમે અત્યારે યુદ્ધ છોડી અને નીકળી જાઓ, કેમ કે યુદ્ધ ત્યારે જીતી શકાય જ્યારે રાજા જીવિત હોય અને મેવાડને તમારી જરૂર છે અને તમારું જીવિત રહેવું વધારે જરૂરી છે. પણ જવાની વાતથી મહારાણા પ્રતાપના મનમાં ક્યાંક ને ક્યાંક સંકોચ હતો. પણ ચેતકની હાલતને જોતા જવાની હા પાડી. ત્યાર પછી પોતાનો મુગટ અને પોતાના માથા ઉપરથી રાજચિહ્ન ઉતારી અને ઝાલામન્નાને સોંપી દીધું અને હવે પોતાના ચેતકને લઈ અને રણભૂમિ છોડી અને નીકળી ગયા. આ બાજુ મુગલ સેના ઝાલા મન્નાને મહારાણા પ્રતાપ સમજે છે અને એની ઉપર હુમલો કરે છે. ઝાલા મન્નાએ પણ પોતાનું અદ્વિતીય સાહસ દેખાડ્યું અને અદ્ભુત રીતના લડ્યા અને પોતાના પ્રાણોની આહુતિ આપી, પણ પોતાની છેલ્લી ક્ષણ સુધી મુગલોને રોકી રાખ્યા, કેમ કે મહારાણા બચી અને નીકળી શકે અને આ યુદ્ધને આગળ કોઈ ચાલુ રાખી શકે. આ બાજુ ચેતક પણ પોતાના સ્વામીને બચાવવા માટે થઈને પોતાનામાં હતી એટલી બધી તાકાત લગાડીને દોડે છે અને ચેતકના ઘામાંથી લોહી બંધ નથી થતું, પણ એની ગતિમાં કોઈ અંતર નહોતું. એક રીતે એવું લાગતું હતું કે ચેતક પોતાના સ્વામીને બચાવવા માટે થઈને હવા હારે વાતું કરતો હોય. પણ આ બાજુ મુગલોને શંકા વહી ગઈ હતી અને મુગલોની એક ટુકડી મહારાણાની પાછળ લાગી ગઈ હતી. ત્યાં મહારાણા પ્રતાપની પાછળ આવતા એક મુગલ સૈનિકે ચેતક ઉપર એક ભાલું ફેંક્યું. હવે ચેતક વધારે ઘાયલ થઈ ગયો હતો, છતાં પણ ચેતક પોતાના સ્વામીને છોડતો નથી અને આગળ વધતો જાય છે. પણ હવે રસ્તામાં છવ્વીસ ફૂટ લાંબી એક ખીણ આવી ગઈ. ત્યારે મહારાણા પ્રતાપને પણ એક ક્ષણ માટે થઈને એવું લાગ્યું કે હવે બચવું મુશ્કેલ છે. ત્યારે શ્યામનારાયણ પાંડે પોતાની કવિતામાં અહીંયા લખે છે, આગે નદિયા પડી એ પાર, ઘોડા કેસે ઉતરે પાર, રાણાને સોચા ઇસ પાર, તબ તક ચેતક થા ઉસ પાર. ત્યાં જ ચેતકે પોતાનામાં હતી એટલી બધી તાકાત ભેગી કરી અને જિંદગીની છેલ્લી છલાંગ મારી. પોતાના માટે તો એક ટકાની પણ ચિંતા નહોતી, બસ મનમાં સ્વામી ભક્તિની ભાવના હતી. અને ચેતક મહારાણા પ્રતાપને લઈ અને આ ખીણ પાર કરી ગયો. મુગલ સેના જોતી રહી ગઈ, પણ ચેતક માટે આ છેલ્લી છલાંગ સાબિત થઈ. હવે ચેતક ઢળી પડ્યો તો મહારાણા પ્રતાપે એનું માથું લઈ અને પોતાના ખોળામાં રાખ્યું, પણ ચેતકને વીરગતિ મળી ગઈ હતી અને એનું મૃત્યુ થઈ ગયું હતું. ચેતકના આ સાહસે મહારાણા પ્રતાપને બચાવી લીધા, કેમ કે પાછળ આવતી મુગલ સેના આ ખીણને પાર ન કરી શકી. ત્યાં જ સામેથી ઘોડાની ટાપુ સંભળાણી. મહારાણા પ્રતાપે જોયું તો પોતાનો નાનો ભાઈ શક્તિસિંહ હતો. આજે શક્તિસિંહ હતો એ હલ્દીઘાટીના યુદ્ધમાં મુગલો તરફથી લડતો હોય છે, મહારાણાના વિરુદ્ધમાં મુગલ સેનાની સાઈડથી લડતો હોય છે. પણ પોતાના મોટા ભાઈને મુસીબતમાં જોયા એટલે પસ્તાવો થયો અને હવે મુગલ સેનાને છોડી અને પોતાના ભાઈની મદદ કરવા માટે પહોંચી ગયો અને બે હાથ જોડી અને શક્તિસિંહે માફી માંગી, ભાઈ મને માફ કરી દેજો. ત્યારે મહારાણા પ્રતાપ પહેલેથી જ ચેતકના શોકમાં હતા અને ચેતકનું બલિદાન પણ અસહનીય હતું. પણ મહારાણા પ્રતાપે મનમાં જરાકે દ્વેષ રાખ્યા વગર શક્તિસિંહને માફ કરી દીધા અને પોતે ભેટી ગયા. આ એક ભાવુક કરી દેવી ક્ષણ હતી. ત્યાર પછી શક્તિસિંહે ત્રાટકની લગામ મહારાણાને સોંપી દીધી અને ત્યાર પછી બેએ મળી અને ચેતકનો અગ્નિ સંસ્કાર કર્યો. ત્યાર પછી મહારાણા પ્રતાપ ત્રાટક ઉપર બેસી અને નીકળી ગયા. આ એક એવો સુરવીર ઘોડો હતો કે જેના નામથી ઇતિહાસ લખાણો. અને વધારે ગર્વની વાત તો એ છે કે આપણો કાઠિયાવાડી ગુજરાતનો ઘોડો હતો. આજની સ્ટોરી તમને કેવી લાગી એ મને જરૂરથી comment કરીને કહેજો. બાકી જો ચેનલ ઉપર નવા હોય અને પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપને સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.